નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. મોરારી બાપુ અને રામકથા બે અલગ તમે પાડી ન શકો, એકબીજાના જાણે પર્યાય હોય એવું આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ. એમનું રામકથાનું ગાન આજે લગભગ નવસો ઓગણચાલીસ કથાઓ ભારતમાં અને વિદેશમાં થઈ ચૂકી છે. અને એ જ રીતે મોરારી બાપુ અને સામાજિક નિસ્બત, આ બે શબ્દોને પણ તમે અલગ પાડી ન શકો, કારણ કે એમની જે સામાજિક નિસ્બત છે બહુ ઓછા સંતોમાં જોવા મળે છે. આપણે કોઈને કોઈ નામ પાડીને વાત નથી કરતા, પણ આપણે સમગ્રતયા જે વાત કરીએ કે એમની જે સામાજિક નિસ્બત છે એ તમને એકદમ સ્પર્શી જાય એવી છે. નગીનદાસ બાપા, નગીનદાસ સંઘવી આપણા લેખકે એમની એ નિસ્બત જોઈને બાપુની નજીક આવ્યા હતા, નહીંતર એ તો બહુ નાસ્તિક માણસ હતા. પણ નાસ્તિક લોકો પણ બાપુની નજીક આવી શકે અને અંતરંગ સંબંધ બંધાય. આ જ રીતે એ સમાજ, એ બાપુ અનેકવાર કહેતા એવા છે કે હું હેતુ વગર હેત કરું છું અને સત્ય પ્રેમ કરુણાનો સંદેશ ફેલાવું છું. આ જે સામાજિક નિસ્બતની વાત છે, તમે જુઓ કે દુનિયામાં, ભારત જ નહીં, દુનિયામાં ગમે ત્યાં કોઈ પણ કુદરતી આફત હોય, અકસ્માત થાય અને લોકો એમાં એના જાન ખોવે, મૃત્યુ થાય, તો બાપુની નિસ્બત એમાં તરત તમને જોવા મળે છે. એ એમના ફ્લાવર્સ જ્યાં પણ કોઈ હોય એ એની રીતે એને મદદ કરે છે. આમાં પૈસાની મદદ કરતા જે સંવેદના છે કે હું એક માણસ છું અને બીજા માણસને સમસ્યા થઈ છે, એ સંવેદના દર્શાવવાની વાત છે, સંવેદના જતાવવાની વાત છે, એ બહુ મહત્વનું છે.
હમ
આજે આપણે બાપુની આ સામાજિક નિસ્બત ઉપર વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે છે પ્રોફેસર ડૉક્ટર મનોજ જોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતી ભવનના વડા છે અને બાપુની અનેક કથાઓમાં એ સામેલ થઈ ચૂક્યા છે. બાપુની અનેક કથાઓમાં એમણે ગાયું પણ છે, વોઇસ ઓફ રફી તરીકે પણ બહુ જાણીતા છે, લેખક છે, કવિ છે, ઘણું બધું છે. અને તમને આખા એપિસોડમાં થોડું ક્યારેક ક્યારેક જોવા એની ઝલક પણ મળશે. મનોજભાઈ, તમારું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જે મનોજભાઈ, મોરારી બાપુની કથાથી તો બધા પરિચિત છે, દેશ દુનિયા, કે એ અહીંયા હોય તો ગુજરાતીમાં કથા કરે, વિદેશમાં હોય તો હિન્દીમાં કરે, અને હમણાં નોર્વેમાં કથા કરીને હવે યુનોમાં કથા થવા જઈ રહી છે.
બરાબર. હિન્દીમાં આ શનિવારથી
એટલે બહુ ઇતિહાસ રચાશે કે યુનોમાં પણ કથા થઈ શકે.
યુનો બિલ્ડિંગ.
આ રીતે કથાના કારણે એમનો જે વ્યાપ જે વધ્યો છે, એમની સંવેદના, પણ જે સામાજિક નિસ્બત છે એ પણ એટલી જ એમની રહી છે, વર્ષોથી રહી છે કે ખાલી એ કથાકાર નથી, ખાલી એ સંત નથી, અથવા તો કોઈ ધર્મગુરુ તો એ પોતાને કહેતા જ નથી.
બિલકુલ કહેતા જ નથી.
અને હમણાં ગુરુ પૂર્ણિમા હતી ત્યારે એમણે બહુ સ્પષ્ટ મેસેજ આપ્યો કે આપણે કોઈ એવી ઉજવણીમાં પડતા નથી. પણ જ્યારે સામાજિક નિસ્બતની વાત આવે ત્યારે મનોજભાઈ તમે બાપુને કઈ રીતે જુઓ છો?
તમે કૌશિકભાઈ બહુ સરસ શબ્દ ઉપયોગ કર્યો છે, સામાજિક નિસ્બત. અત્યારે સમગ્ર સમાજમાં તમે જોયું છે કે કોઈ પણ ક્ષેત્રમાં સામાજિક નિસ્બત ઘટતી જાય છે. આપણે એમાં કોઈ એની એની ટીકા નથી કરવી કે એનું વિશ્લેષણ નથી કરવું.
બરાબર, એ સમગ્રતયા તમે જુઓ તો એવું લાગે છે.
સમગ્રતયા સામાજિક નિસ્બતનો ક્યાંક સામાજિક સંસ્થાઓમાં પણ સામાજિક નિસ્બત ઘટતી અનુભવાય છે.
જી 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 બરાબર, બહુ સાચી વાત, બહુ
પણ હું બાપુને જે રીતે પામ્યો છું, બાપુને જે રીતે સમજો છું, એ રીતે બાપુની સામાજિક નિસ્બત હંડ્રેડ પર્સન્ટ એના કરતાં પણ હું કહું એકસો દસ ટકા છે.
બરાબર,
દાખલા તરીકે તમે કોઈ પણ વિશ્વમાં ક્યાંય પણ ઘટના બને, અફઘાનિસ્તાનમાં બને, પાકિસ્તાનમાં બને, ઈરાકમાં બને, ઈરાનમાં બને કે ભારતમાં બને, ક્યાંય પણ ઘટના બને, કુદરતી ઘટના બને કે અકસ્માત બને કે કુદરતી આફત આવે, ત્યાં પ્રથમ પહેલી વહેલી સહાય, આર્થિક સહાય, ભલે એના ફ્લાવર્સ કે હવે એના પારેવડાઓ પણ કહે છે બાપુ કે મારા પારેવડા, મારા ફાળાવડા, એ બાપુ તરત જ એ મેસેજ પહોંચી જાય કે અહીંયા આ જે પરિવારને જે નુકસાન થયું છે.
બહુ સાચી. હાજી હાજી
હમણાં તાજેતરમાં પાંચ શહીદો મૃત્યુ પામ્યા, તો એને પણ પેલી સહાય બાપુ તરફ કાશ્મીરની.
જી જી કાશ્મીર સરહદે, બરાબર, બહુ સાચી વાત.
એટલે દરેક ક્ષેત્રમાં મોરબીની દુર્ઘટના બની એમાં તો બાપુએ આર્થિક સહાય તો પહોંચાડી પણ કથા પણ આપી.
આખી કથા આપી,
એક વર્ષ પૂરું થયું ત્યારે તો આ એ સામાજિક નિસ્બત છે.
બરાબર બરાબર.
એ સામાજિક નિસ્બત તમે જેમ વાત કરી એમ બીજા ધર્મસ્થાનોમાં કે સંપ્રદાયમાં ઓછી જોવા મળે છે, પણ બાપુનું આ જે પ્રેમ છે, સત્ય પ્રેમ કરુણાની જે ત્રિવેણી લઈને નીકળ્યા છે, એમાં એનો આ સંદર્ભ જોઈએ.
પણ તમને મનોજભાઈ બહુ મજાની વાત કરું, હું ફૂલછાપમાં હતો ત્યારે કોઈ પણ કુદરતી આપત્તિ મોટા પાયે થઈ હોય તો બીજે દિવસે સવારમાં મને ફોન આવે કે ફૂલછાબ જન્મભૂમિ ગ્રુપ ફાળો કંઈ કરવાના છે, તો એમ કે મારું તુલસી પત્ર મારે અર્પણ કરવું છે.
જી હા, બરાબર
અને મોટા ભાગે આવું કારગિલની ઘટના હોય, બીજી કોઈ મોટી ઘટના હોય, કચ્છની ધરતીકંપની ઘટના જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના સર, બધામાં એમની એ આ જે અંદરની સંવેદના થઈ આમ એ એટલી બધી પ્રગટ છે કે તમને એમ થાય કે માણસ આવું કઈ રીતે દરેક બાબતમાં વિચારી શકે.
બરાબર.
તમે રાજુલામાં જે આખી હોસ્પિટલ, સાવરકુંડલામાં હોસ્પિટલ ઊભી થઈ, હાજી, તો વીસ કરોડ એમની કથા થકી થઈને આખી હોસ્પિટલ ઊભી થઈ.
સાવરકુંડલા વિદ્યાગુરુ ફાઉન્ડેશન, બરાબર,
આવા તો ઘણા બધા તમે દાખલા લઈ શકો એવું છે.
બિલકુલ બિલકુલ.
તમે બીજું જુઓ કે સામાજિક નિસ્બતના સંદર્ભની વાત કરીએ ત્યારે કથા તો પ્રવાહ ચાલે જ છે, પણ કથા દરમિયાન પણ કોઈ ઘટના બને દુનિયાના કોઈ પણ છેડામાં અને બીજે જ દિવસે તરત જ કથા એક સવારની હોય, બપોર પછી બાપુ એ રીતે આયોજન કરે કે જ્યાં ઘટના બની હોય તેના. અને તમને ખબર હોય તો હમણાં એક કથામાં બાપુએ વેદના પ્રગટ કરી કે ઈરાક, ઈરાન, ઇઝરાયલના બધા લડે છે, મને દુઃખ થાય છે, હવે બંધ કરો તો સારું, બાળકો, નિર્દોષ બાળકોનો ભોગ લેવાય છે.
હા, બરાબર. હા હા, બાળકોની હોસ્પિટલ ઉપર હુમલો થયો હતો.
અને બાપુએ એ કીધું કે મંજૂરી મળે તો મારે ત્યાં બાળકો સુધી પહોંચવું છે. એટલે મંજૂરી મંજૂરી મેં એક કવિતા લખી છે, હું વાત કરીશ.
હા, બરાબર. જી જી,
તો બાપુની એ ચિંતા છે કે બાળકોના જતન માટે, બાળકોને ત્યાં રોજીરોટી રોટલી મળે, ખોરાક મળે, એના માટે બાપુ ચિંતા કરે છે.
બરાબર,
પણ એ સમસ્યા છે આ યુદ્ધના વાતાવરણમાં બાપુ કે મને મંજૂરી મળે તો મારે ત્યાં બાળકોની આ રીતે ખેવ સેવના કરે.
બહુ સાચી વાત. અમે અમે ને તમને બહુ મનોજભાઈ મજાની વાત કરો, અમે ને ભદ્રાયુભાઈ એકવાર, ભદ્રાયુભાઈ વછરાજાની એકવાર હિસાબ માંડતા હતા કે એક દોઢ વર્ષમાં બાપુની કથા થકી કેટલું ફંડ એકત્રિત થયું.
હા હા બરાબર.
તો લગભગ અમે ગણતરી કરતા હતા તો દોઢસો, સવાસોથી દોઢસો કરોડની વચ્ચે રકમ થતી હતી. તમે વિચાર કરો કે કોઈ પણ હોસ્પિટલની કોઈ વાત હોય, કોઈ શૈક્ષણિક સંસ્થાની વાત હોય, હમણાં જ આપણે સણોસરામાં આપણે લોકભારતી માટે બાપુએ સરસ મને, તમે ત્યાં નવે નવ દિવસ હતા, એમની થોડી એની થોડી વાત થઈ શકે તો.
લોકભારતી માટે, હા, લોકભારતી બાપુ કહે છે કે લોકભારતી મારી મારું હૃદય છે, મારો આત્મા છે.
બરાબર.
મને જે ગમતી કેટલીક સંસ્થાઓ છે, વિદ્યાગુરુ ફાઉન્ડેશન સાવરકુંડલા, એમ લોકભારતી એ કે હું આવે આ આ તરફ નીકળતો તો લોકભારતીમાં હું ગમે ત્યારે આકસ્મિક જઈ ચડું.
જી જી જી.
બાપુ પોતાની સંસ્થા માને છે. તમને એ તો બધા હવે તો મીડિયામાં પણ આવી ગયું, બધી જાહેર થઈ ગયું કે બાપુને એક સદગ્રસ્ત તરફથી ગાડી ભેટ મળેલી, તો એ ગાડી એને ચેન નહોતું પડતું બાપુને, એના પેલા યજમાનનો મનોરથીનો પ્રેમ હતો એટલે સ્વીકારી લીધું, પણ એને સતત સતત કહેવાનું હતી કે આ આ ગાડી મારે વેચી નાખવી છે, ગાડી વેચી નાખવી છે.
હા, હમણાં એક કરોડ સવા કરોડની લગભગ. હા, બરાબર બરાબર
અને એ ગાડી પચીસ ત્રીસ લાખ ઓછા આવે તો પણ વેચી નાખીને, અને એ ગાડીના પૈસા જે એક કરોડ રૂપિયા આવ્યા એ લોકભારતીને આપ્યા કથા પછી.
બરાબર. બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે સામાજિક નિસ્બતની વાત કરીએ ત્યારે મને કૌશિકભાઈ મને વિચાર આવે કે આખી દુનિયામાં અથવા તો આપણે ભારતની વાત કરીએ તો કેટલા ઉદ્યોગપતિઓ, આપણે કોઈને નામ ન દેવું, ઉદ્યોગપતિઓ, ઉદ્યોગ સંસ્થાઓ, ઇન્ડસ્ટ્રી, એટલા બધા કરોડપતિ, અબજોપતિ, ખરબોપતિ લોકો છે, તો એ લોકોને કોઈને કેમ આ વિચાર નહીં આવતા હોય કે ભલે એ એના તરફથી જે કંઈ નાનકડી રકમ થાય તો આ બાપુનો જે પેગામ છે, બાપુનો જે સંદેશ છે એ આ દરેક લોકો સ્વીકારે એવી ઈચ્છા થાય.
ના, એ બહુ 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 મજાની વાત છે કે તમે જુઓ કે એમની સાથે અનેક ઉદ્યોગપતિઓ, અનેક મોટા લોકો જે કહેવાય એ લોકો જોડાયેલા છે અને એમના પૈસા સમાજ માટે વપરાય એવું બાપુનું અનેક વાર એમ કે બાપુ કે એટલે તૈયાર હોય. માની લો કે રમેશભાઈ સચદેવ જે લંડન વાળા, એમના બહુ એ એમ કે પછી એમના વચ્ચે જે અનુબંધ છે એ પણ બહુ જબરજસ્ત છે કે એક એક એ મહુવા અવારનવાર આવતા હોય ને બાપુ જો એમને કાંઈ કામ ન સોંપે, સેવા ન સોંપે તો એમને એમને એમ ખોટું લાગે કે સાલું આ મને કેમ બાપુ કાંઈ મને નારાજ છે બાપુ એમ.
હા, બરાબર છે, બિલકુલ. હા હા, એવો સતત એના ભાવ રહે.
એટલે આટલી એટલે પોતાની સંવેદના તો છે, પણ બીજા લોકો છે એની સંવેદના પ્રગટ કરવાનું પણ કામ કરે છે.
બરાબર બરાબર.
તમે એવા અનેક દાખલાઓ તમે આપી શકો.
હમણાં આદિવાસી ક્ષેત્રમાં જે કથા થઈ એનું તો જબરજસ્ત છે.
જી જી જી
એટલે એ કાયમી સામાજિક નિસ્બત રહેશે, કથા પૂરતી નહીં.
હા, બરાબર છે,
તમે જુઓ તો ખરા કે સાહેબ, ત્યાંના આદિવાસી આદિવાસી વિસ્તાર છે, પણ બાપુએ આદિવાસી ક્ષેત્ર આદિવાસી ક્ષેત્ર નામ પાડ્યું છે, આદિ ક્ષેત્ર.
બરાબર, બહુ સાચી, બહુ સાચી.
અને ત્યાં કથા મંડપ જે એરિયામાં થયો એની આખી જમીન છે એ આદિવાસી લોકોએ આખી ગારથી ગાય ગારથી લીપી આપી.
હા, ત્રણ જ દિવસમાં આખો કથા મંડપ એને ગાર ગાર માટી કરી દીધું હતું.
બોલો.
એટલે એ તો અદ્ભુત અને બહુ મજાની વાત છે મનોજભાઈ કે તમે જુઓ કે કથા દરમિયાન એ અચાનક એમ કે કે ભાઈ આજે મારે ભિક્ષા બહાર જવું છે, અને ગમે તે ઝૂંપડે ઊભા રહી જાય, ખાલી એમની એક જ ઓલી શરત હોય છે કે ગંગાના ગંગાજળમાં રસોઈ થાય.
બિલકુલ. ગંગાજળ.
આ પણ એક સામાજિક નિસ્બતનો વિષય છે.
લોકભારતીમાં પણ આપને ખ્યાલ છે કે લોકભારતી કથા પૂરી થઈ જાય સણોસરા, પછી એ ભિક્ષા માટે નીકળી જતા ગામડા, દૂર દૂરના ગામડામાં, અને ત્યાં જ રાત રોકાતા ને વહેલી સવાર પાછા ફરતા.
જી હા હા
એટલે આ જે સામાજિક નિસ્બત છે ને એ એ દરેક લોકો, મારા સહિત ઘણા લોકોએ ધડો લેવા જેવી છે.
હા, બરાબર છે, બરાબર છે, બહુ મોટી.
એ આ એ જબરજસ્ત વાત છે.
એટલે અનેક કિસ્સાઓ તમને એમ એમ થાય. તમે જયદેવભાઈ એક કિસ્સો જબરજસ્ત લખ્યો કે આ એમની સંવેદના કેટલી જાગૃત અવસ્થામાં તમને સ્પર્શે છે કે કઈ કઈ રીતે, કે એકવાર એમ કે ભાઈ એ બહારથી કંઈ આવતા હતા ને તલગાજરડા વળે છે, ત્યાં રસ્તાનું કામ ચાલતું હતું અને એને જોયું કે બે ઝાડ વચ્ચે ઘોડિયું હતું અને બાળક રોતું હતું, તો બાપુએ કીધું ગાડી રોકી દો, અને એટલે બધાને આશ્ચર્ય થયું સાથે હતા કે આ શું થયું એમ.
જી જી. હા, બહુ સરસ.
એટલે બાપુ ત્યાં જઈ અને હિંચકાને જરા હલાવે છે અને બાળક શાંત થાય છે ત્યાં સુધી એમ કે હલાવે છે, ને પછી એ બેસે છે ને પછી જે એમનું જે વાક્ય છે કે આજે મારી માળા થઈ ગઈ આજે, એટલે ખાલી હા સંધ્યા, એટલે ખાલી કોઈને આર્થિક રીતે મદદ કરવી એવું જ નહીં, પણ હૂંફ અને સંવેદના સાથે જે દર્શાવવાની વાત છે ને, આ એ દેખાડો નથી પાછો, આ સૌથી મહત્વનું એ.
સંધ્યા પૂરી થઈ ગઈ, દેખાડવાનું સહજ રીતે આવે છે, આ બધું સહજ રીતે ગોઠવાયેલું નથી આવતું.
હા હા, એટલે
નહીતર આપણે ઘણી જગ્યાએ જોઈએ કે આ બધું ગોઠવાયેલું હોય છે, એ બધું બનતું હોય છે.
બહુ બહુ સાચી વાત છે.
તમે જે પ્રસંગ કીધો ને હિંચકાનો, એવી રીતે એક પ્રસંગ છે ફ્રૂટ વાળો, તેમને ખ્યાલ છે.
હાજી હાજી હાજી, બરાબર બરાબર.
એ રોડ ઉપર ગાડી જતી હતી ને એક ફ્રૂટ વાળો જતો, એક આ જતા હતા, એક કપલ એક યુગલ ફ્રૂટ વેચતું હતું.
એક કાર્યક્રમમાં બાપુ જતા હતા અને બહાર કોઈ જોયો એવો. જી
એટલે બાપુ આગળ એને પછી કીધું કે ગાડી ઊભી રાખ. ઓલા ફ્રૂટ વાળાને કીધું કે આખી રેકડીનો ફ્રૂટનો શું ભાવ છે?
બરાબર.
એટલે પેલો તો
એમણે જયદેવભાઈને સૂચના આપી કે એ બધું તમે લઈ લો.
હા લઈ લેજો.
કે એ ઈ કેમ એમ કે ભાઈ કોઈ આપણે એમ કે સારા પ્રસંગે જઈએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, ફરીએ છીએ, તો એને એવું કેમ ન મળે એમ?
તો કે આ શાકભાજી વાળા કે ફ્રૂટ વાળા આજે એ કે વેલો નવરો થઈ જાય તો એના પરિવારને સમય આપે, બાળકોને.
હમણાં જ આ નોર્વેનો જ દાખલો કે બહાર એક ઠેલા ઠેલા જેવું હતું અને એ તો હા એ તો ત્યાંનો માણસ હતો અને એણે એમ કીધું કે હું ભિક્ષા માગવા આવીશ.
જી આ પેલો છેલ્લા જો ઢોસા બનાવી દે ત્યાંનો માણસ
ભાષાની સમસ્યા સાથે હતા મિત્રો, એમની સાથે ડાયલોગ કરી અને બાપુએ આગલા દિવસે કીધું કે મારો નાથ જણે હું ખવડાવશે.
હવે હા,
પણ આ આ જે નિસ્બત છે એ બહુ, એટલે આવા અનેક કિસ્સાઓ છે અને આપણને ક્યારેક એમ થાય કે બાપુને આટલું બધું કેવી રીતે ધ્યાનમાં આવતું હશે. એટલે આ આ આ જો કે સહજતાથી તમે જેમ કીધું એમ કે સહજતાથી આવે ને તો જ એ સંવેદના સ્પર્શે તમને.
એ જ હૃદય સ્પર્શી છે, જે સહજતાથી દિલમાંથી જે ઉગે છે ને, મનમાં ઉગે છે ને, એનો તરત જ પ્રતિભાવ મળે છે.
હા, બહુ સાચી વાત છે.
આજે આ સંદર્ભમાં સામાજિક નિસ્બતની વાત કરતા હતા તો મને આજે જ એક બપોરે કવિતા આ બાપુના સત્ય પ્રેમ કરુણા અને ખાસ તો તમે જે કીધું સામાજિક નિસ્બત, આપણે તો ફોનમાં કઈ ચર્ચા નહોતી થઈ, પણ આ સામાજિક નિસ્બત છેવાડાના માણસનું, ઉમાશંકર કહે છે ને, વ્યક્તિ મટી બનવું વિશ્વ માનવી, માથે ધૂર ધડું વસુંધરાની.
વાહ વાહ વાહ, ઇરશાદ ઇરશાદ. જી, બરાબર. હા, વાહ વાહ, બહુ સરસ.
આ વિશ્વ માનવીનું વ્યક્તિત્વ, વિશ્વ માનવીનું તત્વ આપણને બાપુમાં મહેસૂસ થાય છે.
જી જી જી,
તો આજે જ એક રચના આવી છે, તો હું આપની આપની પાસે રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
સતને વાગે છે ઠેસ ને સત્તા માટે થાય છે યુદ્ધો.
વાહ
સતને વાગે છે ઠેસ ને સત્તા માટે થાય છે યુદ્ધો. હવે ડગલે પગલે હસતા નથી, રડે છે બુદ્ધો.
વાહ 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 વાહ, બહુ સરસ.
આપણે એક લાફિંગ બુદ્ધાનું જે કન્સેપ્ટ છે, લાફિંગ બુદ્ધા, લાફિંગ બુદ્ધા, એ સંદર્ભમાં હવે ડગલે પગલે હસતા નથી, રડે છે બુદ્ધો, સતને વાગે છે ઠેસ ને સતમાં સત્તા માટે થાય છે યુદ્ધો.
વાહ, યુદ્ધો,
જ્યાં જુઓ ત્યાં આંતક સગડે કેવી અજબ લડાઈ.
બરાબર.
આ જે આખા વિશ્વમાં જે લડાઈનો માહોલ જે થયો છે એ સંદર્ભની વાત છે.
જી,
જ્યાં જુઓ ત્યાં આંતક સગડે કેવી અજબ લડાઈ, બાપુ વિનવે આખા જગતને, પ્રેમ કરુણા કરો ભાઈ, પ્રેમ કરુણા કરો ભાઈ, પ્રેમ કરુણા કરો ભાઈ.
વાહ,
નિર્દોષ, બહુ આ પેલા બાળકોની જે વાત બાપુ કરતા હતા ને, નિર્દોષ બાળકોના બાળપણ એમાં હોમાય, નિર્દોષ બાળકોના બાળપણ પણ એમાં હોમાય, એને પ્રેમ કરવાની મંજૂરી ન મળે, આ કેવી કઠણાઈ.
જી જી જી, વાહ વાહ,
એને પ્રેમ કરવાની મંજૂરી ન મળે, આ કેવી કઠણાઈ.
કેવી કઠણાઈ.
નિર્દોષ બાળકોના બાળપણ પણ એમાં હોમાય. લડાઈ બંધ કરો, હિંસા બંધ કરો, પ્રેમ કરો, પ્રેમ કરો ભાઈ.
વાહ.
બાપુ પોકારી પોકારીને આખા જગતને કહે છે, લડાઈ બંધ કરો, હિંસા બંધ કરો, પ્રેમ કરો, પ્રેમ કરો ભાઈ, પ્રેમ તત્વ જ સાચું છે, દુનિયાને સમજાવો ને સાંઈ.
હાય હાય હાય, વાહ,
પ્રેમ તત્વ જ સાચું છે, દુનિયાને સમજાવો ને સાંઈ. કલહ અશાંતિ ઠેર ઠેર ભયંકર દાના ભયંકર દાનવતાના નકરા રાજ.
બહુ સાચી વાત.
કૌશિકભાઈ, કલહ અશાંતિ ઠેર ઠેર ભયંકર દાનવતાના નકરા રાજ, જગમાં કેવળ પ્રેમ કરુણાની ગંગા વહાવતા બાપુ આજ.
વાહ વાહ
જગમાં કેવળ પ્રેમ કરુણાની ગંગા વહાવતા બાપુ આજ.
વાહ, જી,
અને છેલ્લી પંક્તિ, એમાં પંચતત્વની વાત લીધી છે. ગગન, ધરતી, જળ, વાયુ, અગ્નિ તત્વમાં સળગે દાવા નળ.
ક્યા બાત,
ગગન, ધરતી, કોઈ અત્યારે આમાં ઉપર લડાય, અંદર લડાય, દરિયામાં લડાય, બધે લડાય. ગગન, ધરતી, જળ, વાયુ, અગ્નિ તત્વમાં સળગે દાવા નળ, સળગે દાવા નળ.
ક્યા બાત, વાહ
બાપુ સંગે મજોય કરે પ્રાર્થના.
વાહ, જી જી,
બાપુ મને મજો કહે છે એટલે આ ઉપનામ. બાપુ સંગે મજોય કરે પ્રાર્થના, સત્ય પ્રેમ કરુણા રહો અવિચળ, સત્ય પ્રેમ કરુણા રહો અવિચળ, સત્ય પ્રેમ કરુણા રહો અવિચળ.
ઓ ચલ, વાહ, બહુ સરસ, બહુ સરસ,
સતને વાગે છે ઠેસ ને સત્તા માટે થાય છે યુદ્ધો, હવે ડગલે પગલે હસતા નથી રડે છે બુદ્ધો.
વાહ વાહ, બુદ્ધો, ક્યા બાત, વાહ વાહ.
આજે જ લખાયેલી રચના. અને
ના, પણ એક પ્રસંગ હજી ઉમેરીએ આપણે આમાં.
યસ યસ તમે કહો.
મને મને લાગે જયંતિભાઈ ચાંદ્રાએ આ પ્રસંગ કહેલો કે દેવડામાં ક્યાંય કથા હતી ને બાપુએ કહ્યું કે ભિક્ષા માટે આજે જવું છે, એટલે ગાડીમાં નીકળ્યા અને એક ઝૂંપડા પાસે અટકી ગયા.
હા હા
હવે ગંગાજળ ને બધું તો આપ્યું, પછી કે શું બનાવીશ નહીં બધી વાત થઈ. એટલે પણ સમસ્યા એ થઈ કે ઝૂંપડામાં લાઇટ નથી, હવે કેમ વાળું કેમ કરવું, આ પ્રશ્ન આવ્યો.
હા
એટલે જયંતિભાઈને બધા સાથે જે મિત્રો હતા એમણે એવું કર્યું, ગાડીનું મોઢું ફેરવી નાખ્યું અને હેડલાઇટ ચાલુ કરી અને હેડલાઇટના અજવાળે બાપુએ વાળું કર્યું.
હા હા
આ જે આ જે નાના નાના, અને આપણે તો ઘણા પ્રસંગોમાં જોયું છે કે નાયરોબીમાં એક આપણે પોરબંદરના મંજીરા વાદક મનુભાઈ કેવું નામ, એને એને સ્ટેજ ઉપર બોલાવ્યા ને એમ કીધું કે હા ચાલુ કથાએ બોલાવ્યા.
હા મંજેર આપણે હા એક કથામાં હતા, તમે પણ હતા. ચાલુ કથા.
આ જે કલાકાર એટલે લેખક હોય, સાહિત્યકાર હોય, કલાકાર હોય, એની સાથેની એમની જે સંવેદના છે એ અદ્ભુત છે, જેમ સમાજ સાથે, એટલે આ બધા સમાજનો ભાગ જ છે. પણ આવી રીતે પણ બાપુને આપણે જોવા જોઈએ, આની મજા છે કે એ વારંવાર એમ કહે છે કે હું હેતુ વગર હેત કરું છું.
બરાબર છે, બરાબર.
આ આવી આમની બાપુની સામાજિક નિસ્બત છે. આવા ઘણા બધા કિસ્સાઓની ચર્ચા થઈ શકે, પણ આવી જ રીતે ક્યારેક ફરીવાર કોઈ બાપુ વિશે આપણે વાત કરવા એકત્રિત થશું.
બરાબર.
મનોજભાઈ, તમે જોડાયા. તમારા આજે વાગુદળના તમારા નિવાસ સ્થાને બાપુની પ્રત્યક્ષ હાજરીમાં, આ પ્રત્યક્ષ જ, હા, બાપુ અહીંયા પધારી ચૂક્યા છે, એટલે એમની ચેતના તો અહીંયા છે જ, એટલે એમની ચેતનાની ઉપસ્થિતિમાં આજે બાપુ વિશે, બાપુજીની સામાજ સામાજિક નિસ્બત વિશે વાત થઈ.
બાપુ પધારી ગયા છે અહીંયા. બાપુ અને જયંતિભાઈ છે જ, ચેતના આવી ગયા છે. સામાજિક નિસ્બત.
તમે ઘણા બધી વાતો શેર પણ કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
G જી.
Karuna ટોક્સનો પણ આભાર.